Hello friends, Krish Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, પાછલા વિડીયોમાં આપણે city survey record property card વિશે માહિતી લીધી, પણ આપણે કીધું હતું તેમ કે આ થોડોક મોટો વિષય છે, અમુક મહત્ત્વના મુદ્દા ચર્ચા કરવાના બાકી છે કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. You need to know. તો આ બીજા ભાગમાં આપણે પ્રોપર્ટી કાર્ડના અમુક ઉદાહરણ સહિત અમુક મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, સિટી સર્વે રેકોર્ડમાં મુખ્યત્વે આપણે બે બાજુઓની વાત કરીશું. ધારો કે આપણે પહેલી બાજુની વાત કરીએ તો ધારો કે તમારી પ્રોપર્ટી રેવન્યુ રેકોર્ડમાંથી સિટી સર્વેમાં ભળે અથવા તમારી પ્રોપર્ટી ઓલરેડી સિટી સર્વે રેકોર્ડમાં જ હોય, તો આપણે બે ઉદાહરણ જોઈશું અને બંને ઉદાહરણ વિશે ચર્ચા કરીશું. ઉદાહરણ નંબર 1, ધારો કે કોઈ સિટી સર્વેની પ્રોપર્ટી એ નામના વ્યક્તિની હોય, એ નામના વ્યક્તિની પ્રોપર્ટી બી નામના વ્યક્તિને વેચે અને બી નામની વ્યક્તિ તે પ્રોપર્ટી સી નામની વ્યક્તિને વેચે. એટલે કે ધારો કે તમે સી નામની વ્યક્તિ છો, એ નામની વ્યક્તિનું મૂળ નામ પ્રોપર્ટી કાર્ડમાં બોલે છે, પણ બી અને સી નામની વ્યક્તિનું નામ પ્રોપર્ટી કાર્ડમાં બોલતું નથી. હવે ધારો કે સી નામની વ્યક્તિનું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચડ્યું નથી અને તેને ખ્યાલ આવે કે ચાલો મારું નામ તો પ્રોપર્ટી કાર્ડમાં નથી, તો આપણે તેની એપ્લિકેશન કરીએ, ચાહે એડવોકેટ મારફતે અથવા પોતે ડાયરેક્ટ. તો મિત્રો, એમાં એવું થાય કે સી નામની વ્યક્તિ પાસે બધા ઉત્તરોત્તર દસ્તાવેજી પુરાવા હોય, એટલે કે એ વ્યક્તિનો દસ્તાવેજ, બી તો બી વ્યક્તિનો દસ્તાવેજ અને સી એટલે તેનો પોતાનો દસ્તાવેજ. તો આ ત્રણેય દસ્તાવેજી પુરાવાના આધારે સહેલાઈથી એપ્લિકેશન દ્વારા સિટી સર્વે રેકોર્ડમાં એટલે કે પ્રોપર્ટી કાર્ડમાં તે વ્યક્તિનું નામ માલિક તરીકે નોંધાઈ જાય છે. પણ મિત્રો, આ એક સહેલો સીધો દાખલો હતો, પણ હવે આપણે એક બીજા ઉદાહરણની વાત કરવાની છે કે જેમાં મોટા ભાગના લોકો ભૂલ કરતા હોય છે. તેમને જ્યારે ખબર પડે ત્યારે ખૂબ જ તકલીફ પડે છે. સિટી સર્વે રેકોર્ડમાં નામ નોંધાવવામાં ઘણી બધી મહેનત કરવી પડે છે. ઘણી વખત એવું બને કે તે વ્યક્તિને પોતાને લોન લેવી હોય અથવા તો તે પ્રોપર્ટી આગળ વેચવી હોય ત્યારે આ બધી બાબતની ખબર પડે તો ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થાય છે. તો આ બીજું ઉદાહરણ એવું છે, ધારો કે પ્રોપર્ટી એ નામની વ્યક્તિની હતી અને તે મૂળ માલિક તરીકે તેનું નામ પણ પ્રોપર્ટી કાર્ડમાં બોલતું હોય, પછી અત્યારે તે પ્રોપર્ટી સી નામની વ્યક્તિ એટલે કે તમારી પાસે છે, તો કુલ ત્રણ દસ્તાવેજ આમાં હોય કે એ નામની વ્યક્તિનું નામ છે, બી નામની વ્યક્તિનું નામ છે અને સી નામની વ્યક્તિનું નામ છે. હવે સી નામની વ્યક્તિને એવી ખબર પડે કે મારું નામ પ્રોપર્ટી કાર્ડમાં બોલતું નથી, તે એપ્લિકેશન કરવા જાય, તેની પાસે ચાલો દસ્તાવેજ પણ છે ઉત્તરોત્તર એ, બી અને સીના માલિક તરીકેના, પણ શું ફક્ત દસ્તાવેજના આધારે જ તેનું નામ સિટી સર્વે રેકોર્ડમાં ચડી જાય? તો પહેલાં ઉદાહરણમાં જો બધા ઉત્તરોત્તર દસ્તાવેજ વ્યવસ્થિત હોય તો નામ ચડી જાય, પણ અહીંયા જ એક ટ્વિસ્ટ અને ટર્ન આવે છે. હવે દસ્તાવેજ ચેક કરતાં આપણને ખબર પડે કે મૂળ માલિક એટલે કે એ નામની વ્યક્તિનું નામ તો સિટી સર્વે રેકોર્ડમાં છે, પણ એ નામની વ્યક્તિ અવસાન પામી હતી અને તેના સીધી લીટીના વારસદારોએ બી નામની વ્યક્તિને પ્રોપર્ટી વેચી હતી. પછી શું થયું? પાછું ટ્વિસ્ટ એન્ડ ટર્ન કે બી નામની વ્યક્તિએ પ્રોપર્ટી લીધી પણ તેનું પણ અવસાન થયું અને તેના સીધી લીટીના વારસદારોએ સી નામની વ્યક્તિને તે જ પ્રોપર્ટી વેચી. તો મિત્રો, સી નામની વ્યક્તિને શું થાય કે તેની પાસે દસ્તાવેજ તો બધા છે, તેના આધારે નામ તે ચડાવવા જાય તો અહીંયા શું તકલીફ પડે છે કે જ્યારે સિટી સર્વે રેકોર્ડમાં એવા પુરાવા માંગવામાં આવે કે એ નામની વ્યક્તિની તો પ્રોપર્ટી હતી, તેનું નામ પણ બોલતું હતું, પણ તેના વારસદારોએ આ પ્રોપર્ટી વેચી છે, એ નામની વ્યક્તિ તો મૃત્યુ પામી હતી. તો અહીંયા જ તકલીફ ઊભી થાય છે કે એ નામની વ્યક્તિના અવસાન પછી તેની વારસાઈ એન્ટ્રી કરવામાં ન આવી હતી, એટલે કે તેના વારસદારોના નામ નક્કી કરવામાં આવ્યા ન હતા, સિટી સર્વે રેકોર્ડમાં પણ વારસાઈ એન્ટ્રી નહોતી પાડવામાં આવી અને પછી તે પ્રોપર્ટી બી નામની વ્યક્તિને વેચાઈ ગઈ. બી નામની વ્યક્તિના પણ વારસદારોએ પ્રોપર્ટી વેચી દીધી, પણ બી નામની વ્યક્તિ અવસાન પામી તો તેના વારસદારોની પણ વારસાઈ એન્ટ્રી નહોતી પાડવામાં આવી. મિત્રો, અહીંયા જ તકલીફ પડે છે. હવે સી નામની વ્યક્તિ કેવી રીતે સાબિત કરે કે ભલે આ 30 કે 40 વર્ષ પહેલાં દસ્તાવેજ થઈ ગયા હતા કે આ લોકો જ તેના વારસદાર છે, કારણ કે ઓલરેડી પ્રોપર્ટી ઘણી જૂની હોય. હવે એ નામની વ્યક્તિ પણ અવસાન પામી હતી, બી નામની વ્યક્તિ પણ અવસાન પામી હતી, તો સી નામની વ્યક્તિને કેટલી બધી મહેનત કરવી પડે કે તેના વારસદારોને હવે ત્યાં રહેતા પણ હોય, બીજા શહેરમાં પણ રહેતા હોય કે બીજા રાજ્યમાં પણ રહેતા હોય, કોન્ટેક્ટમાં પણ ન હોય, તો તેમને શોધવા પડે અને સોગંદનામું કરાવવું પડે અને વારસાઈ એન્ટ્રી મૂળ માલિકથી શરૂ કરવી પડે.
સોગંદનામું કરાવવું પડે કે આ બધા જ તેમના વારસદારો હતા. પણ આ ખૂબ જ લાંબો સમય માંગી લે તેવું કામ છે અને ઘણી વખત તેમાં સક્સેસ ન પણ જવાય, કારણ કે ઘણી વખત ઘણો બધો સમય વીતી ગયો હોય, તેથી તેના વારસદારોના પણ અમુક લોકોના મૃત્યુ થઈ ગયા હોય. તો તેવા કેસમાં મિત્રો, આજે આપણે બીજી બાજુની વાત કરીને ત્યારે સિટી સર્વે રેકોર્ડમાં નામ ચડાવવામાં ખૂબ જ તકલીફ થાય છે. હવે આમાં તમને શું નુકસાન જાય? ધારો કે તમારે હોમ લોન કે મોર્ગેજ લોન લેવી હોય તો તમારું ટાઇટલ ક્લિયર ન થાય, તમારે લોન તો મળી જાય પણ કોઈ સારી બેંકમાં ન મળે તો તમારે NBFCમાં લોન લેવી પડે, તો તમારે ઊંચા વ્યાજ દરવાળી પણ લોન લેવી પડે, તેનું તમને નુકસાન છે. હવે ધારો કે તમારે તે પ્રોપર્ટીને આગળ વેચવી છે, તો જે પ્રોપર્ટી ખરીદનાર વ્યક્તિ છે એ તમારી પાસે તમામ વસ્તુ ટાઇટલ ક્લિયર માંગશે. તમારું નામ પ્રોપર્ટી કાર્ડમાં ન બોલતું હોય તો તમને સૌથી મોટું નુકસાન એ થાય કે ઘણી વખત તમારી પ્રોપર્ટી સારા એરિયામાં હોય, સારું મકાન હોય, ડેવલપ્ડ એરિયા હોય, પણ તમારું નામ રેવન્યુ રેકોર્ડ કે સિટી સર્વે રેકોર્ડમાં ન બોલતું હોય તો કદાચ તમારે તમારી પ્રોપર્ટી ઓછા ભાવે પણ વેચવી પડે ફ્રેન્ડ્સ. તો આ બધી વાતો ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી છે. તમારી પ્રોપર્ટી રેવન્યુ રેકોર્ડમાં હોય તો તેમાં નામ ચડાવો, સિટી સર્વે રેકોર્ડ હોય તો પ્રોપર્ટી કાર્ડમાં નામ ચડાવો. વચમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો વારસાઈની એન્ટ્રી પણ કરાવો. ટૂંકમાં જેટલા ખરીદ વેચાણ થાય છે તેના ઉત્તરોત્તર તમામ એન્ટ્રી ટાઈમ ટુ ટાઈમ પડાવવી જરૂરી છે મિત્રો. તો નિશ્ચિત બનીને ઘણા લોકો બેસી જાય છે, પોતાનું નામ ચડાવતા નથી, બેદરકાર રહે છે અને પછી પાછળથી ખૂબ જ તકલીફ પડે છે. તો ફ્રેન્ડ્સ, આવી બીજી રસપ્રદ માહિતી અમે તમને આપતા રહીશું. આગળ પણ એક નવો ટોપિક લઈને આવશું, તેના વિશે ચર્ચા કરીશું, તેના મુદ્દાઓ જાણીશું. જૂના વિડીયો અમારા જોવા માટે અને નવા વિડીયોની માહિતી માટે, અપડેટ માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને તમારા બીજા ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને બીજા બધા લોકોને પણ આ માહિતી મળતી રહે. આપણે બીજા અમુક સબ્જેક્ટ ઉપર પણ સ્પેશિયલ ચર્ચા કરીશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.